ગુરુકુળ વિદ્યાલયમાં આજે બોર્ડની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે વિદ્યાર્થીઓનું તિલક, કુમકુમ અને ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજથી રાજ્યભરમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. હરણી વારસિયા રિંગ રોડ સ્થિત ગુરુકુળ વિદ્યાલય ખાતે ધોરણ દસ અને બારની પરીક્ષાનું કેન્દ્ર ફાળવવામાં આવ્યું છે. સવારના ધોરણ દસના વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જ્યારે બપોરે ધોરણ બાર સાયન્સ અને કોમર્સના વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. ધોરણ દસ માટે સાતસો પચાસ અને ધોરણ બાર માટે ત્રણસો વિદ્યાર્થીઓ આ પરીક્ષા કેન્દ્ર ઉપર હાજર રહ્યા હતા. આજે પરીક્ષાના પ્રથમ દિવસે શાળા પરિવાર દ્વારા વિદ્યાર્થીઓનું ઉત્સાહભર્યા વાતાવરણમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. પરીક્ષા માટે આવતા તમામ વિદ્યાર્થીઓનું શાળામાં કંકુ તિલક અને પુષ્પવર્ષા દ્વારા હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. પરીક્ષા શરૂ થાય તે પહેલા વિદ્યાર્થીઓને ચોકલેટ આપી મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું અને તેમને સફળતા માટે શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. શાળા પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વિદ્યાર્થીઓ માટે આવા ઉત્સાહભર્યા વાતાવરણમાં પરીક્ષા આપવાનું ઉત્તમ વાતાવરણ તૈયાર કરવું એ શાળાનું મહત્વપૂર્ણ પગલું છે. પરીક્ષાની પ્રક્રિયા શાંતિપૂર્ણ અને નિયમબદ્ધ રીતે સંપન્ન થાય તે માટે શાળા સંચાલન મંડળ દ્વારા યોગ્ય વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે.
મારું નામ પટેલ જીયા છે. મારો નંબર ગુરુકુલમાં આવ્યો છે. હું આજવા રોડ પર રહું છું અને તૈયારી તો બહુ જ મસ્ત કરી છે. આટલું આખું વર્ષ મહેનત કરી, હવે ત્રણ કલાકમાં કાઢવાની છે બધી તૈયારી. ફૂલોથી સ્વાગત કર્યું અમને, ચાંદલો લગાવવામાં આવ્યો કંકુનો, સરસ્વતી માતાના દર્શન કર્યા અમે બહાર ફોટા ઉપર, સારું લાગ્યું.
આજે ધોરણ દસ અને બારની એસએસસી અને એચએસસીની એક્ઝામની શરૂઆત થાય છે. ગુરુકુલ વિદ્યાલય પણ આ એક્ઝામમાં સાતસોથી વધુ વિદ્યાર્થીઓને બેસાડવાનું છે. આસપાસની દરેક સ્કૂલમાંથી છોકરાઓ આવે છે અને બધાને બેસ્ટ ઓફ લક અને સરસ એક્ઝામ જાય, શાંતિથી એક્ઝામ જાય, બધાના પેપર્સ સારા જાય તેવી શુભેચ્છાઓ. આ સાથે જ કરિયરમાં એ લોકો આગળ વધે તેવી શુભેચ્છાઓ. સ્કૂલમાં છોકરાઓ એન્ટર થાય છે તો સરસ સરસ્વતી વંદના, જેનાથી એમનું મન શાંત રહે, એ લોકો એમને આત્મવિશ્વાસ એમનો બન્યો રહે, એટલે એમને ફૂલથી સ્વાગત આપણે કરીએ છીએ. ફૂલ એમના ફૂલ વરસાવી એમનું સ્વાગત આપણે કરી રહ્યા છીએ. બેઠક વ્યવસ્થાની સાથે સાથે દરેક ટીચર્સ જે સુપરવાઇઝર્સ છે એ એમને ઘર જેવું વાતાવરણ પૂરું પાડી શકે, જેથી એ સારી રીતે અને શાંતિથી એક્ઝામ આપી શકે, without any tension, without any stress એ લોકો એક્ઝામ શાંતિથી પેપર લખી શકે તે માટે દરેક પ્રકારની સ્કૂલ દ્વારા ફેસિલિટીઝ આપવામાં આવી રહી છે.
મારું નામ પરમાર તરુણ છે. ગુરુકુળમાં નંબર લાગ્યો છે અને આજે ગુજરાતીનું પેપર છે. પહેલું પેપર થોડી ગભરામણ થાય,
ગુરુકુલ વિદ્યાલય હરણી વારસા રિંગ રોડ ખાતે આજે ધોરણ દસમાનું માર્ચ બે હજાર પચીસનું એસએસસી બોર્ડની પરીક્ષાઓ જ્યારે શરૂ થઈ રહી છે ત્યારે આજે સ્કૂલની અંદર એક હજાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા આવી રહ્યા છે. છોકરાઓનું સરસ્વતી વંદના સાથે ફૂલ ગુચ્છથી ચોકલેટ ગુલાબ આપીને સ્વાગત કરવામાં આવ્યું, તિલક કંકુથી ભારતીય પરંપરા પ્રમાણે, અને ખૂબ જ સુંદર બેઠક વ્યવસ્થામાં વાલીઓએ પણ ખૂબ સુંદર સહકાર આપ્યો. સમગ્ર ટીમ અભિનંદનને પાત્ર છે અને મીડિયા મિત્રો દ્વારા હું કહેવા માગીશ કે આ પરંપરા જે ગુરુકુલની છે એ કાયમ સાચવી રાખે. અમે આશા રાખીએ છીએ કે બનતો પ્રયત્ન કરીશું અને છોકરાને કોઈ પણ તકલીફ નહીં.